જૂનાગઢના વાડલા પાસે રહેણાંક વિસ્તારમાં સિંહના આટાફેરા જોવા મળ્યા. રાધિકા રેસિડેન્સીમાં ત્રણ સિંહો આટાફેરા મારતા જોવા મળ્યા, તો એપાર્ટમેન્ટના પાર્કિંગમાં સિંહના આટાફેરાથી રહીશોમાં ફફડાટ જોવા મળ્યો. સોસાયટીના સીસીટીવીમાં આ સિંહો દેખાયા, તો સિંહના આટાફેરાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બિપિન જોડાઈ ગયા છે. બિપિન, જૂનાગઢના વાડલા પાસે રહેણાંક વિસ્તારમાં સિંહો દેખાયા, શું વિગતો?
જી, ચોક્કસથી દીપિકા, વાત કરીએ જે મધુરમ ટીંબાવાડી વિસ્તાર છે ત્યાંથી આગળ જતા જે વાડલા ફાટક જે કહેવાય છે ત્યાં આવેલ જે રાધિકા રેસિડેન્સી છે ત્યાંના લોકોને છેલ્લા 2 થી 3 દિવસથી સિંહો ત્યાં આવી જતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો સિંહોને જે ફોરેસ્ટ છે, જે વન વિભાગ છે, જે જંગલ વિસ્તાર છે તેની અંદર તેમને મારણ ન મળતું હોવાને કારણે તેઓ શહેરી વિસ્તારમાં આવી જાય છે અને અવારનવાર આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં સિંહો અને દીપડાઓ આવે છે. તેને કારણે હાલ જે ત્યાંના રહેવાસીઓ છે તેમાં ભયનો માહોલ જોવા મળે છે. રાત્રિના છોકરાઓ અને પોતે મોટા પણ બહાર નીકળતા પણ ડરે છે. અને અગાઉ પણ હાલ જે રહેવાસીઓ છે તેમને વન વિભાગને જાણ કરી હતી કે ભાઈ, આ સિંહને દીપડા આવે છે, તમે કંઈક કરો, પણ હજુ સુધી વન વિભાગ દ્વારા ત્યાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. જી.
જી, આભાર બિપિન વિગત આપવા બદલ.